સીતારામ બધાયને. વાગ્યા સાડા અગિયાર પોણા બાર થયા ને હું રોટલા ઘડવા બેઠી. રોટલા ઘડે ને પછી ગામમાં દવાખાને જાઉં. સરકારી દવાખાનું હે ને અમારા ગામમાં હિંબરીમાં. ના મારી આંખ છે ને રાતી થઈ ગઈ અને આજ રાતના સેપડા આવે ને આંખ ઉઠી હોય ને એનો ખટકો થાય, એવો ખટકો થાય. એવા હાટું જાવું ટીપા લેવા ગામમાં જડે દવાખાને. તે જરા જરા ખટકો થાય ને શેપડા તો રાતે તો આખી શેપડા વાળી જૂતી. એટલે હજી બહુ રાતી નથી થઈ ને તો લઈ આવીએ દવા. નકર આ શેપી રોગ હે કામ એકની થાય એટલે પછી ઘરના આખાઈની થાય. આપણી એક બે વર્ષ પહેલાં આંખનો રોગ આગમ આવ્યો તો બધાની આંખો ઉઠતી, તે અમારે આખા ઘરના ઉઠ્યું હતું. તે મારે તો એવી ઉઠ્યું હતું, હાવ લોહી આવે ગયા હતા ને કેટલા દી સુધી એવ્યું ને એવ્યું રાતી રહ્યું થયું. ગામમાંથી દવા લઈ આવ્યા હતા, હણખલેથી લઈ આવ્યા હતા ટીપા, પણ કંઈ ફેર જ નહોતો પડ્યો. કેટલા દી પછી આંખું મટ્યું થયું ઈવ્યું રાત્યું રાત્યું હાવ ડોરામાં બધામાં લોહી આવે ગયા હતા. તે એવું ન થાય ને એવા હાટું રોટલા ઘડે ને પછી જઈએ આ ગામમાં. સાડા અગિયાર સાડા બાર એક વાગ્યા સુધી દવાખાનું ખુલ્લું રહે, તે દવા લઈ આવીએ. તે ઘરમાં બીજાને શેપ ન લાગે અને બહુ રાતી થાય નહીં આય. તે મેં જો સુલો હંધર્યું કે તો મેં કીધું તાપ થાય ને તો તાવડી થઈ જાય તો પછી રોટલો મહરા. તો એવું બધું હે. જરા જરા ખટકો થાય, આપણી આંખો ઉઠે ન ખટકો થાય એવો ખટકો જરા જરા થાય. તે જાઉં દવા લે ને ગામમાં દવાખાનું રૂપારું હે મોટું, આગળ એમ જાય ને તો તાર દેખાડી હું તમને. સરકારી દવાખાનું અસલ હે રૂપારું, ઘણી સુવિધા ઘણી બધી હે. હાલો ઘડવા માંડા હું રોટલા, પછી આગળનું કામ આગળ. એ જય જય રોટલો ઘડે. હાલો હાલો કરતા કરતા સાડા બાર થઈ ગયા. જે આવીએ લગભગ તો ખુલ્લો જ હે ને.
જઈ ત્યાં હું તો રોગો એને ખાટલા માથે હૂતો હૂતો રમે, એની ખબર નથી, નકર આવવું જોઈએ આવા તડકાનો એની ભેગો નથી લેવો. હાલો બેહે જા કે ચાલુ કરી લે.
બે હજાર ચાલુ.
ચાલે જો આ મોટરસાયકલ ઠાઠું ઓછું હે ને તે બેહવામાં એવું નથી પડે.
સરકાર દ્વારા ક્યાં રાખો
હમ
એણી મને હે કે બપોરે મોકલે દેતા અહીંયા કે સંસ્કારી વાળા.
હમ આ પ્રાથમિક શાળા, પ્રાથમિક શાળા આ દવાખાનું પ્રાથમિક શાળાને પાછળ જ ખુલ્લું તો લાગે અહીં હે. ઉગે આવ્યા, ઢોરાઈ પડે ઢોરાઈ પડે. હા ક્યાંય નહીં, એ અંદર રહે બાયુનું અંદર છે ને ત્યાં સંતોકબેનનું હે, સંતોકબેનનું એ અંદર મમતા દિવસ ને લખેલ છે ને. એક મિનિટમાં એક મિનિટમાં જડ્યા. આંખ સાફ કરવાના, આંખ સાફ કરવાના ટીપા હે આપ્યા. જે મેન ડોક્ટર હતો ને એ તો મીટિંગ એ તો મીટિંગમાં હતો, બીજી બેન હતી ને એ નર્સ જ હતી. અટાણે તો બહુ ખટકો નથી થતો, પણ છે ને સવારે ઠાવકો થયો મતલબ થેપડા તો ચાર ટીપા દીધા. ભગવાન ભગવાન કરે નાખે નાખવા મટે જાય તો ત્યાં બધા ઝાડમાં તો ફૂકાય
અહીંયા કોઈ પાણી પીવડાવવાનું નહીં હોય
દવા. ને સાહેબોની મીટિંગ હતી હતી, મેન ડોક્ટર સાહેબ નો મુલાકાત ન થઈ. ના એ એક એક મિનિટ કે બે મિનિટ ઉભ્યા
કઈ લેવાનું નથી પરત મળીએ હતી.
કઈ નથી લેવાના, આખી ના આડે જવા દે ને.
આડે નથી જવું, આ રસ પીવો.
રસ પીવો આય રસ્તા આખે જવો
હા, નહીં મજા આવે.
હે. ગોલા ખાવા આવ્યા, ગોલો ખાવા.
ચા દુકાન હું આ બેહે છે.
ત્રણ પાર્સલ કરી દીજે પછી
અસલ હે. ગોલો ખાધો, આ રસના ચાર ગ્લાસ લઈ લીધા ઘરના વાટું એ બધે ભાઈ ગયા. લૂ હે થોડી થોડી હે. હા.
જો આ હરિદ્વારનું હિંગુ પાકે થઈ ગયું, હવે યાક કર્યા જેવી. એટલે ઉતારા બહુ સારો હરિગવો હે ને પહેલી વાર જ યાક થાય આણું ઉતાર્યો તો પહેલી વાર જ જ્યાં હિંગુ પાકે ગયું તો એવું ઉતારા યાક કર્યા જેવું થઈ ગયું. બધી પાક્યું તા ને તજે પાકે જાય તો યાક ન થાય. તો બહુ સારું હિંગુ આવે. હજે તો હે હાવ ઝીણકો જો એ વિડીયો કચ છે હજે તો હાથીથી અપડાય એ વિડીયો તો તો થઈ ગયું. બહુ મસ્ત યાક થાય હરિદ્વારનું યાક ખાવાની બહુ મજા આવે. એવા બધી પાછી થઈ જાય ને પાછું એક યાકની થઈ જાય પાંચ છ દી પછી પાછું થઈ જાય એક યાક.
એટલી ઉતર્યું. હજે તાણે આ હરખું બહુ પાણીને જ ચડતું. પાણી કાઢીએ તો ખરી લાઈન મૂકે ને આજે મેં આખી કાઢ્યું પલાળ્યું. હરખું પાણી ચડે ને તો થાય ફૂટ ફૂટ બે બે ફૂટનું હિંગું.